છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ માગશર સુદ છઠની તિથિ અને બુધવારનો દિવસ. આજથી અન્નપૂર્ણામાનો વ્રત પ્રારંભ થાય છે. બહેનો માટે આ વ્રતનો ખૂબ જ વિશેષ મહિમા પણ બતાવવામાં આવ્યો છે. આપણા ઘરની અંદર માતા અન્નપૂર્ણાનો શક્ય હોય તો શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરી પ્રતિદિન માટે મા અન્નપૂર્ણાને ખીરનો ભોગ અર્પણ કરવો. છવ્વીસ નવેમ્બરથી પ્રારંભ થઈ અને સોળ ડિસેમ્બર એટલે કે સંપૂર્ણ વ્રત એકવીસ દિવસ રહેવાનું છે. અન્નપૂર્ણાનું વ્રત પણ કરવું, એનો ઉપવાસ પણ કરવો, પણ એ ન કરી શકતા હોઈએ તો અન્નપૂર્ણા સ્તોત્ર છે, એ અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ કરી ગાયોને ઘાસનું દાન અર્પણ જો કરવામાં આવશે તો માતા અન્નપૂર્ણા પણ ખૂબ પ્રસન્ન થશે. માટે આ શાસ્ત્રીય રીતે આ એકવીસ દિવસનું અન્નપૂર્ણાનું વ્રત છે, આપ બધા કરી આપના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય એવી અમારી શિવોહમ જ્યોતિષાલય તરફથી આપ સર્વેને અન્નપૂર્ણા વ્રતની હાર્દિક શુભકામનાઓ.